Hello my YouTube family, કેમ છો બધા મજામાં? બધાને જય દ્વારકાધીશ, જય માં પીઠળ. તો મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો હાલો મિત્રો, ઘણા દિવસથી અમે આજે વ્લોગ નહોતા બનાવ્યા, તો આજે હવે વરી પાછો વ્લોગનું સ્ટાર્ટિંગ કરી દીધું. તો હું ને કાયરો બે ખેતરમાં આવ્યા ને ખેતરેથી આપણે વ્લોગ ચાલુ કર્યો છે, તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો.
અને કાયરો પોપટા ખાય એમ કો.
તો આપણા ચણાને હે ને મહિનો થઈ જવા આવ્યો પૂરો,
પપ્પા, તમે એમ કો કાયરો.
અને જો કાયરો હવે પોપટા આવી જાહે, એટલે પોપટા એને ચણા આવી જાહે અંદર. જો કાયરો બતાય તો, જો કાયરો હે ને ખાવાનું ચાલુ કરી દીધું ચાર પાંચ દિવસથી, એને ખબર પડી જઈએ ને કે આની અંદર નાના નાના ચણા આવ્યા છે, તો એને ખાવાના ચાલુ કરી દીધા છે. અને આપણા ચણા કંઈક આવા થયા, હજુ એક અઠવાડિયું થાય ને એટલે બે મહિનાના પૂરા થઈ જશે ચણા. તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો અને કેવા ચણા થયા છે કોમેન્ટ કરી દેજો. જો મસ્ત મજાના ચણા થઈ ગયા અને ચણા પણ આવી ગયા અંદર. તો હજુ છે ને પંદરથી વીસ દિવસ લાગે અંદર થોડા થોડા ચણા ખાવા થવાને. તો જેને કોઈને ખાવા હોય ને એ પહેલાં આવી જાજો, પછી એમ ના કહેતા કે અમને કીધું નહોતું. આપણા ચણા હવે બે મહિનાના થઈ જાય અને અંદર આવવાના ચાલુ થઈ ગયા જો આટલા.
પપ્પા, તમે એમ કો એમ કો કાયરો એમાં ભેગો આવી ગયો.
હા, કાયરવ ભાઈ મારે ભેગો આવી ગયો. હવે કાયરવ ભાઈ અમારે છે ને વિડીયાનું થોડું થોડું બોલવાનું ચાલુ કરી દીધું છે વિડીયા અંદર, એટલે બધા લોકોને જય દ્વારકાધીશને એવું બધું બોલે છે. અને આપણે મકાઈ વાવેલી હતી ને એ આટલી મોટી થઈ ગઈ. હવે અહીંયા મકાઈની અંદર આ આ ખાવા માટે અહીંયા જ રાખેલી છે ઘરે. અને ચણા કેવા છે આપણા જરાક કોમેન્ટ કરજો, એકદમ મસ્ત મજાની.
બાય બાય.
જો બોલો જય દ્વારકાધીશ બોલો.
બાય, જય દ્વારકાધીશ.
અને આને આપણે ક્યાં આવ્યા છીએ?
ખેતરમાં.
ખેતરમાં આવ્યા છીએ અમે. તો હવે ચણા ને એવું બધું અમારે થઈ ગયું અને આ ઘણું બધું કામ હતું ને એટલે અમે વિડીયા ના મૂકતા.
કાયરો, તમે એમ કો કાયરો.
ઘણા બધા લોકો એમ કે ભાઈ તમે કેમ વિડીયા નથી મૂકતા, વિડીયાનું બંધ કરી દીધું. કાંઈ એવું બંધ નથી કરી દીધું, પણ ઘણા દિવસ થઈ ગયા બ્લોગ બનાવવાને, કેમ કે આ ખેતરની અંદર બધા ખેતરમાં કામ બહુ ઝાઝું હતું, એટલે કામ કામ કરવું કે મોબાઈલ પકડવું. પણ હવે આપણે છે ને કન્ટિન્યુ વીડિયો રોજ બનાવવાનું હવે નક્કી કરી નાખવું. અને આપણે જે કંપનીમાં જોડા ને એનો આપણો આપણી પાસે માલ આવ્યો તો આપણે તમને બતાવી દઉં, પ્રોડક્ટો છે ને એ બધી બતાવી દઉં. ચલો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો હો.
બાય બાય દોસ્તો.
હા તો હાલો હવે આપણે જાય ઘરે ને ઘરે જઈને તમને બતાવું.
હલો મિત્રો, તો આપણે ઘરે આવી જા અને ઘરે જો આપણે હે ને રચકો વાટવાનું પણ ચાલુ કરી દીધું. જો આ લોકોને હે ને રચકો ખાવાની બહુ મજા આવી જાય. આપણી કાબરને મસ્ત મજા આવી જશે હવે રચકાની. આપણે રચકો વાટવાનું ચાલુ કરી દીધું હે. અને અમારે કાયરો ભાઈના પતંગ ને એ બધું અહીંયા રખડે છે. અને આપણે સવારમાં થેપલા બનાવવાના છે, એના માટે અત્યારે મેથી ને લસણ ધોવાયેલું પડ્યું છે અહીંયા. ને ચલો તમને હે ને આપણી થોડીક પ્રોડક્ટ આવેલી છે એ બધી બતાવું આગળ. તો આપણે આવી જા કરે અને આપણા ઘરનો જો કલર કંઈક થઈ ગયો, કલર કામ થયું કેવું થયું છે, અને આપણે આવો કલર કરાયો ઘરને. જો આપણી દુકાનની બધી વસ્તુ છે ને આ આવી મળે છે આપણે મુંબઈવાળી દુકાને હો, આ અહીંયાથી આવેલી.
તમે નાગેલા એ ભરવા દો બાબા, એકવાર મને આવો તો ભરવા દો તમારી.
હા તો ભાઈ ચલો અમારે કાયરો ભાઈને ખાતા ભરવાની. અને આ પડી છે આપણી બધી પ્રોડક્ટ.
અને બાબા, તમે ના બોલો, હું બોલીશ, હું બોલીશ, હું બોલીશ.
હા બોલે ભાઈ, કાયરો ભાઈ બોલે. જો
અમારે એને કલર હે ને, તમે નાવું અમારું ઘર દેખાયું છે ને.
આ ગ્રીન ટી, આ ટૂથબ્રશ અને બોડી લોશન, શેવિંગ જેલ,
બોલી લોશન, સેવિટિયન,
પછી એલોવેરા બોડી લોશન, આ બધા સાબુ
બોડી લોશન, સાબુ, સાબુ,
અને બોડી બટર ક્રીમ,
બોડી બટન can, હજી સાબુ હે
આ ફેસ વોશ ને આ બધી વસ્તુ છે ને જેને કોઈને જોઈએ ને એને હું નંબર જે આ એનવો છે.
બધાને.
જો આ બધી જ વસ્તુ ઓરિજિનલ અને એકદમ મસ્ત દેશી. તો આ વસ્તુ જેને જોઈએ ને આમાંથી જોઈ લેજો, જે કોઈને જોઈ. છોકરા માટે છે ને હાબુ બહુ મસ્ત છે, આંખો પણ ના બળે, લીમડાનો હાબુ છે અને હળદર અને કેસરનો હાબુ છે, સ્ટ્રોબેરી અને દૂધનો હાબુ છે, એ બધું છે મસ્ત મજાનું. અને આ બધી વસ્તુ છે ને હું એક વર્ષથી પહેલાં ઉપયોગ કરતો હતો, ઉપયોગ કરેલી છે મારી, અને પછી જ મેં હું એની અંદર જોઈન થયેલો હું ને જ રાખેલો છે. જે કોઈને બહુ પગનું ને એવું દુખાવો હોય ને એના માટે આ આ એકે મલમ ને એકે તેલ, તો આ બધું તમને મસ્ત સરસ રીતે હે ને ઓછા ભાવમાં જ મળી જશે. એટલે બધાને
બાબા, એકવાર સાબુ ખોલી જોઈ લો.
હાબુ તો આપણે ત્યાં નવરાયું નહીં હમણાં થોડી વાર પહેલાં, એટલે તો
પેલા સાબુ તો મને ખોલો ની મને.
તો મિત્રો આ બધા પ્રોડક્ટ છે ને આપણા જોડે મળશે. તમારે જેને કોઈને લેવા હોય ને હું નંબર મૂકું, એ નંબરની અંદર કોમેન્ટ કરજો, એટલે હું તમને છે ને સંપર્ક કરી અને મૂકી દઈશ. અને મારા આજુબાજુવાળા હશે ને એ કોઈ ઓર્ડર આપશે ને એમના ઓર્ડર હું અહીંયાથી કુરિયર કરી દઈશ વરા. તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો ને આપણને થોડીક મદદ કરતા રહેજો. આમાંથી છે ને આપણે આ પ્રોડક્ટની અંદરથી થોડીક આપણે બીજા લોકોની પણ મદદ કરવાની છે. જે એટલે કે આમાંથી જે પૈસા ને બચત ને એ બધું આવશે ને એ આપણે ધર્મના કામમાં જ વાપરી નાખવાનું છે. એટલે તમારે તમારે મારી મદદ કરવાની, હું કોઈ બીજાની મદદ કરી દઈશ અને એ પણ વિડીયો બનાવીશ. જો તમને બીજું એક બતાવી દઉં કે આપણે જે આ ખેતરની અંદર પૂરા થયેલા હતા ને એ પૂરા છે ને, જો આપણે ગાય માટે અહીંયા રાખી દીધા છે. અને સવાર સવારમાં રોજ અહીંયા બે ત્રણ ગાયો આવે ને એ ગાયને એક બે એક બે પૂરા, કેમ કે ઠંડી છે ને એટલે ઠંડીના માહોલમાં નાખવું જરૂરી છે. અને આપણે આ કોઈ ઘણી ગાયો હોય ને તો બધાએ આ પૂરા ગાયને જ નાખવાના છે, આપવાના છે. એટલે તમારે મને જે પ્રોડક્ટવાળામાં છે ને એમાં મદદ કરી દેજો, હું કંઈક આવી રીતનું મદદ કરી દઈશ ગાયોને ને કૂતરાઓને ને બધાને. તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો.